રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા કડક એસઓપી અમલમાં મૂકવામાં આવી છે રાઇડ્સ સંચાલકો દ્વારા એસઓપી હળવી કરવાની માંગ કરાઈ છે રાઇડ્સનું ફાઉન્ડેશન અને એનડીટી રિપોર્ટ મેળવવો અશક્ય છે ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા સરકારને એસઓપીના નિયમો હળવા રાખવા માટેની અપીલ કરાઈ છે સાથે જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાતા લોકમેળામાં પ્લોટની હરાજીથી ભાડે આપવામાં આવે છે કાયમી એમ્યુઝમેન્ટ પાર્કના નિયમો લોકમેળામાં અમલવારી શક્ય નથી રાઇડ સંચાલકોએ રાઇડ્સના ભાવમાં રૂપિયા દસનો વધારો કરવાની પણ માંગ કરી છે મોંઘવારીને કારણે રાઇડ્સના પ્લોટનું ફોર્મ રૂપિયા પચાસથી બસ્સો કરાયા છે પણ રાઇડ્સના ભાડા ન વધારવામાં આવતા વધારવાની માંગ કરવામાં આવી છે ઓસોપી માટે એના નિયમ એવા છે કે સોલટેક્સ હવે સોલ ટેક્સ એવી વસ્તુ છે કે જમીન આના યોગ્ય છે કે નહીં તો એ જમીન અમે તો અત્યારે ભાડે રાખીએ છીએ સમજો કે એક પ્લોટ વાઈઝ અમને આપવામાં આવે છે અને એ પ્લોટ ઉપર અગર જો અમે આ કરાવવા જાય સોલ્ટેક્સ તો વીસ હજાર રૂપિયાનો એમાં ખર્ચો છે પછી છે એનડીટી રિપોર્ટ કે એનડીટી રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય કે જ્યારે કોઈ પણ વસ્તુ પાંચ કે દસ વર્ષ માટે જગ્યાએ લાગતી હોય તો એના માટે યોગ્ય છે અમારે તો સમજો કે આ મેળામાંથી ઓલા મેળામાં બધા રિપોર્ટ થતા જ હોય છે એટલે ગુજરાત નહીં ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જેટલા સ્ટેટ છે ત્યાં ફરતા હોય અને અહીંયાના તમામ અધિકારીઓ સક્ષ્મ અધિકારીઓ આને ઘડી ઘડી ચેક કરતા હોય છે અને જો અમારી રાઈડ યોગ્ય ન હોય તો અમને બીજા મેળામાં પરમિશન જ નથી મળવાની હજી હમણાં જે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બન્યો એ પહેલાં અમારા ચકડોર ચાલુ જ હતા અને અહીંયા અમે બધા ફિટનેસ લીધા જ હતા પણ જ્યારે જ્યારે કોઈ પણ આવો બનાવ બને છે જેમ કે કાંકરિયા પછી હરણીકાંડ પછી આ ટીઆરપી ગેમ ઝોન પછી ઝૂલતો પુલ જ્યારે કોઈ પણ બનાવ આવો બને ત્યારે સમજો કે એનો જે કાયદો કડક બને તો એ અમારા માટે પણ બની જાય છે બનાવ બને છે પરમનન્ટ પાર્કમાં અને મરી જાય છે અમારા જેવા મેળાવાળા જે સામાન્ય મધ્યમ વર્ગના માણસોએ કે જે મેળા કરીને એની રોજીરોટી ચલાવતા હોય છે તો અમારે સરકાર શ્રીમાં એવી એક રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ માનનીય રાજકોટ કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ એમને ખાલી એટલું મારે કહેવાનું છે કે એનડીટી રિપોર્ટ જે છે એ જો કોઈ દસ વર્ષની લીઝ માટે લાગતું હોય કે જ્યાં દસ વર્ષની સરકાર લીઝ આપતી હોય એના માટે છે સોલ ટેસ્ટ એના માટે છે અમે તો ભાડે જગ્યા રાખીએ છીએ અને સરકારશ્રી આ મેળો કરે છે કે નગરપાલિકા કરતી હોય તો એ સોલ ટેસ્ટ એ લોકો લે કારણ કે એ લોકો જગ્યા જ્યારે જોતા હોય કાંયા મેળો લગાડવો ત્યારે એ જગ્યા એ મેળા માટે યોગ્ય છે કે નહીં એ લોકોએ પહેલાં ચેક કરાવેલી જ હોય ને અને અમે કરાવવા જાય તો પર ડીટ અમારે વીસ હજારનો ખર્ચો અને અમે આ એનડીટી રિપોર્ટ કરાવવા જાય તો આખો ચકડોર એનડીટી રિપોર્ટ એટલે આખો ચકડોર તમારે ચેક કરાવવાનો હોય આખો ચકડો તમે ચેક કરાવો એટલે ઓછામાં ઓછો દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો આવે છે બીજું કે સમજો કે હમણાં ટિકિટના ભાવ છે એ ચાલીસ રૂપિયા પાછા કરી દીધા તો ઈ પચાસ રૂપિયા હોજ જેમ પ્લોટની પ્રાઇઝ વધે એમ પચાસ રૂપિયા હોય બીજું કે અમે બે પ્લોટ સાથે લીધા તો ત્રણ રાઈડ લાગવી જો અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે જે નવી ઓસોપી આવી છે એની અંદરથી અમને બે આ મુદ્દા વાત કરી દીધો અમે એમ નથી કહેતા કે બધા મુદ્દા અમને વાત કરી દીધો એક તો એનડીટી રિપોર્ટ અને બીજો સોલ ટેસ્ટ અને ત્રીજી વસ્તુ અમારી એ માગણી છે કે એ લોકો એમ કહે કે ભાઈ તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો તો અને અહીંયા ત્રીસ જણા મરી ગયા ચાર ચકડો તૂટી ગયા આવો બનાવ ક્યાંય ભયનો નથી અને આ બનાવ જ્યારે જ્યારે બયનો છે ત્યારે સરકારે જે જગ્યા કે એસએમસીએ જે જગ્યા દસ વર્ષ કે વીસ વર્ષના પટ્ટે આપેલી હોય ત્યાં બનેલો છે હજી સુધીના ઇતિહાસમાં તમે જુઓ કે કોઈ પણ મેળામાં ક્યાંય એવડો બનાવ બહેનો કે ભાઈ ચકડો તૂટી ગયું કે ઓલું તૂટી ગયું એવો બનાવ બહેનો નથી અને આ ટેસ્ટ છે ને કે જે દસ ને વીસ વર્ષ માટે હોય ને એના માટે રાખે અને પરમાનન્ટ પાર્ક માટે રાખે અમારા માટે કોઈ પણ કાયદામાં એમ નથી કહેતા કે છૂટછાટ આપો અમને અમે એવું કહેવા માગીએ છીએ કે જે વસ્તુ અમારા માટે જરૂરી નથી અમને ન આપો કારણ કે પાંચ દિવસમાં શું અમે એનડી એનડીટી રિપોર્ટ કરાવવા જશું જમીનનો સોલ્ટ કરાવવા જશું કે બીમ કોલમ ભરશું જે જગ્યા અમે રાખીએ તમે અમને દસ દિવસ પહેલાં તો જગ્યા આપો છો ઓપ્શન પછી તો દસ દિવસમાં શું અમે બીમ કોલમ ખોદાવશું અને એનું સ્ટ્રેકચર બનાવશું કે શું એનડીટી રિપોર્ટવાળા પાસે જશું કે ભાઈ અમારો ખટારો આવ્યો હવે તમે આને ચેક કરી લ્યો તો આ ખર્ચા જો અમને કરાવવામાં આવે અને જે યોગ્ય નથી ખર્ચા અમારા માટે કારણ કે જો અમારે પરમેનન્ટ માર્ક લગાડવું હોય તો અમે આ ખર્ચા યોગ્ય સમજીએ કે અમે પોતે પર્સનલ જ્યારે મેળો કરતા હોય છે ત્રણ મહિના કે ચાર મહિના ત્યારે આ બધા રિપોર્ટ કરાવતા જ હોય છે નહીં માંગ અમારી એ છે કે જો આ ઓસોપી પ્રમાણે મેળો થાય તો કોઈ પણ સંજોગોમાં આ મેળો થઈ શકે એમ નથી કારણ કે આટલા દિવસમાં વસ્તુ પૂરી જ થઈ એમ નથી અને કાલે અમને પરમિશન જ ન મળે ને એના માટે કારણ કે બધા ઓફિસર આવશે વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ ચેક કરશે અને ચેક કરી તો અમે મેળો નહીં કરીએ જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો કોઈ રાઈટ ધારક હું એક નહીં પણ ઓલ ઓવર ગુજરાતમાં જે મેળા થતા હોય એ બની થઈ શકશે નહીં જે પરફેક્ટ નીતિ નિયમ છે ને હજી સાઈટ પણ મૂંઝવણમાં છે એને અમને ચોખવટ કરીને કોઈ વસ્તુ કીધી નથી કે કે દિવસે ઓપ્શન છે કેટલા કેટલા નિયમો તમારે પૂરા કરવા પડશે એમને સરકારની જે ગાઈડલાઇન છે એસઓપી છે એ પ્રમાણે છે અને એ એસઓપી પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી એસઓપીના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં એ વસ્તુ કોઈ શક્ય જ નથી બીજું કે જે મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ પચાસથી લઈને અત્યારે બસો રૂપિયા સુધી પહોંચી ગયું છે તો અમારી પણ એવી વિનંતી છે અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય તો અમને એ ચાલીસ વડા પચાસ કરી આપે એટલી અમારી વિનંતી છે બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમે કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈ કરી શકે એવી પોઝિશન જ નથી માટે સાહેબને વિચાર ફેર વિચારણા કરી અને જે નિયમ રેગ્યુલર જે નિયમ છે એ નિયમ પ્રમાણે અમને મેળો કરવો આપે એટલી વિનંતી